સાંતલપુર તાલુકાના આઠ ગામોમાં મોકડ્રીલનું આયોજન કરાયું. એવાલ ખાતે એકસો આઠમાં મોબાઈલ કનેક્ટ કરી સાયરન વગાડવામાં આવ્યું હતું. સાંતલપુર તાલુકાના ચાણકા, ફાંગલી, એવાલ, વૌવા, ધોકાવાડા, જાખોત્રા, મડુતરા, જજામ આ ગામો ખાતે સાયરન વગાડી મોકડ્રીલનું આયોજન કરાયું. એવાલ ગામે એકસો આઠમાં મોબાઈલ કનેક્ટ કરી સાયરન વગાડવામાં આવી હતી. એવાલ ખાતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા લોકોને આ વિશે માહિતગાર કર્યા હતા. લોકોને અપીલ કરી કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો તે સમયે આવી સાયરન વાગે તો સલામત સ્થળે ખસી જવું તેમજ તમારા ઘરમાં ખાદ્ય વસ્તુઓ રાખવી. ગામ લોકોએ પણ એવું જણાવ્યું, ગમે તે સમયે દેશને અમારી જરૂર પડશે તો અમે ગમે તે સમયે લશ્કરના મદદમાં ઊભા રહીશું. આ તમામ કામોમાં સાયરન વગાડી લોકોને આ બાબતે વાકેફ કર્યા હતા. ચારણકા, જાખોત્રા, ખાસ કરીને ફાગલી મંદિરો ખાતે મોકડ્રીલ કરવામાં આવી. તમામ જગ્યાએ મોબાઈલ કનેક્ટ કરીને સાયરન વગાડવામાં આવ્યું હતું.
તો શું નામ છે અને કયા ગામના?
મારું નામ સાદુરજી વિસાજી સમા, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના એવાલ ગામ. આ સેલો બોર્ડરનું ગામ છે. તો બોર્ડરના ગામમાં કોઈ પણ તકલીફ આવે અને તો અમે આર્મી કોઈ છે એને સાથ આપવા, અધિકારી કોઈ તો એને સાથ આપવા તૈયાર છીએ.
અત્યારે તમને સમજાવવા આવે હતા, શું સમજાવ?
હા, અમે અમાને સમજાવ્યા કે કોઈ પણ અકસ્માતની વસ્તુ આવે તો આપણને આવી રીતે રહેવાનું અને કોઈ આવું પકડવાનું, કોઈ અસીંધો માણસ એને પૂછવાનું કે ભાઈ વ્યવસ્થિત રહેવાનું અને આપણે જાણવાનું કે આ શું વસ્તુ છે.
કદાચ યુદ્ધ થાય તો તમે બોર્ડરના ગામમાં રહો છો, કેવી મદદ કરશો આર્મીને?
અમે તો મદદ ત્યારે સાથે જ એમની છીએ. કોઈ પણ વસ્તુની ખાપી પડે તો અમે દેવા તૈયાર છીએ. પછી કોઈ વસ્તુ જ્યારે હોય ત્યારે અમે ઊભા રહીશું.
ઓકે.
મારું ગામ અહેવાલ, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ. કોઈ બી યુદ્ધ થશે તો અમે પોલીસ ભેરા છીએ, મિલિટરી ભેરા છીએ, અમારી જાન દઈ દેશો પણ પહેલાં અમે હશું, બરાબર. કોઈ અસીધો માણસ આવશે તો અમે જાણ કરશું અને અમારા ગામને અમે સુરક્ષા રાખશું.
અત્યારે અધિકારીઓ માર્ગદર્શન આપે,
અત્યારે અધિકારીઓ આવ્યા હતા, બધાને અમને સમજાયું છે એ રીતે અમે સુરક્ષા છીએ અને અમારા ગામની અમે સુરક્ષા કરશું અને મિલિટરી પોલીસ ભેરા છીએ. અમારું ભારત છે, નાગરિક છે, અમે નાગરિક છીએ, નાગરિક રહેશું, હંમેશને માટે અમે રહેશું. અમારી આ વિનંતી છે.
શું નામ છે તમારું?
સભા ખાનજી ચાંદાજી, અહેવાલ.
કયું ગામ?
ભારત સરકાર અને ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ આજે મોક ડ્રીલ અંતર્ગત સાંજે સાડા સાત વાગે બ્લેકઆઉટ અંધારપટનું સૂચના મળતા અત્યારે ઝઝામ ગામે સાડા સાતના ટકોરે બે મિનિટની સાયરન વગાડી અને ગામમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવેલ છે.
શું કરવું એના માટેની આ મોક ડ્રીલ છે કે એમાં આપણે જોઈએ તો આપણે એના માટે એક શેલ્ટર રૂમ તરીકે આપણે પ્રાથમિક શાળા રાખી છે કે ગામમાં આ રીતે કોઈ હુમલો થાય, કંઈ પરિસ્થિતિ એવી થાય તો તમામને સલામત સ્થળ તરીકે આપણે સ્કૂલ રાખી છે કે ત્યાં બધાને લઈ જઈને ત્યાં આપણે જમવાની અને રહેવાની વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવશે.
હવે એક મહત્વની વસ્તુ એ રહી છે. પછી બીજું કે સાયરનની સુવિધા કદાચ આપણે હાલ નથી ગામમાં, પણ ખરેખર જ્યાં બોર્ડર એરિયાના ગામો છે તો સાયરનની સુવિધા આપણે ઉપલબ્ધ કરવાની છે. એ ટૂંક સમયમાં આપણે સાયરનની સુવિધા ઉપલબ્ધ થઈ જશે. જોકે આપણે ગામનું માઇક છે એટલે એ સાયરનની વ્યવસ્થા આ માઇક દ્વારા થઈ શકે.
નથી એની કેપેસિટી કેપેસિટી એટલી નથી ગામમાં કે
આપણે કંપનીમાં છે, સોલાર કંપનીમાં સાયરનની સુવિધા છે, તો એ સાયરનની સુવિધા એવી પરિસ્થિતિ ઊભી થશે તો.